ભાઈ ભાઈ, એ દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
લાલો movie જોયું. જ્યારે મને ખબર પડી હતી કે આમ પ્રેગ્નન્ટ, ત્યારથી મેં મૂવીઝ જોવાના બિલકુલ બંધ કરી દીધા હતા અને આજે લગભગ સવા દોઢ વર્ષ પછી પ્રભુ લીલાથી લાલો movie જોયું. આટલા અરસા પછી આ movie, એમાં પણ કંઈક એમની જ લીલા હશે. ઘણા ઓછા મૂવીઝ એવા બને છે કે જેને તમે સ્પર્શ કરી શકો, જે તમને ફીલ થાય. એ પૈકી આ એક movie છે લાલો. અને આ movie ભગવાન પર છે, તો સાચું કહું તો ભગવાન અહીંયા સ્પર્શ કર્યા. આ movie પરથી એક ખૂબ જ સરસ શીખ મળે છે કે જ્યારે તમે જીવનમાં બધાથી હારી જાઓ છો, નાસીપાસ થઈ જાઓ છો, કશું જ સૂઝતું નથી, બધા જ દરવાજા બંધ થઈ જાય છે, ત્યારે એકવાર પ્રભુના શરણે જઈને જોજો. આવશે પ્રભુ જરૂરથી માર્ગ બતાવવા. કર્મ તો તમારે જ કરવા પડશે. પ્રભુએ પહેલેથી જ કીધું છે કે રથ યુદ્ધ કા હો યા જીવન કા,
मैं उत्तम सारथी हूं पार्थ।
પ્રભુ ભક્તિ ક્યારેય ખાલી જતી નથી. જેમ ભક્તોને પોતાના પ્રભુ શ્રી કૃષ્ણ ખૂબ જ વાલા છે, એમ શ્રી કૃષ્ણને પણ પોતાના ભક્તો ખૂબ જ વાલા છે. એમણે તો પહેલેથી જ કીધું છે કે જો મેરી શરણ મેં આતા હૈ,
उसका रक्षण करने का वचन तो मैंने समय के आरंभ से दिया है।
બહુ ભાગ્યે જ આવા મૂવીઝ બનતા હોય છે. મેં તો જોઈ લીધું છે આ movie મારા પરિવાર સાથે, તો તમે પણ તમારા ફેમિલી સાથે, નાના મોટા સૌ કોઈ જઈને આ movie એકવાર તો જરૂરથી જોજો, હે ને? જય શ્રી કૃષ્ણ.